का नारा है। બધા ખાધા વગર આયા લાગે. હે? બોલવાનું છે, ભારત દેશ હમારા હૈ. જય જોહાર કા નારા હૈ. પાછળ તો ખાલી સાઈડે ઊભા જ છે ને. ફરી એકવાર બોલવાનું છે, જય જોહાર કા નારા હૈ. સમસ્ત આદિવાસી મહાપંચાયત લગામી તરફથી મને અહીંયા બે શબ્દ બોલવાનો મોકો મળ્યો એ વતી હું રાજેશભાઈ રાઠવા તેમજ તેમની ટીમનો આભાર માનું છું. સાથીઓ, ગુજરાત રાજ્ય તેમજ ભારત દેશની અંદર આદિવાસીઓ પર ખૂબ જ અત્યાચારો થઈ રહ્યા છે, થયા હતા અને થવા જઈ રહ્યા છે. આદિવાસીઓનો ઇતિહાસ ખૂબ જ ગૌરવશાળી છે, પણ આગલી સરકારોએ તેમજ હાલની સરકારોએ આદિવાસીઓનો ઇતિહાસ છુપાવી રાખ્યો છે. સાથીઓ, આમાંથી ઘણા બધાને ખબર હશે કે માનગઢની અંદર 1500થી વધારે આદિવાસીઓ સ્વાયત્ત રાજ માટે અંગ્રેજોએ ગોળીબાર કરીને મારી નાખ્યા હતા. એ આજ સુધી આપણને ભણાવવામાં આવ્યું નથી. આવ્યું છે ભણાવવામાં? પણ જલિયાવાલા બાગની અંદર 300 જેટલા માણસોને અંગ્રેજોએ મારી નાખવામાં આવ્યા હતા, એ ભણાવવામાં આવે છે. એ પણ આપણા આદિવાસીઓ પર અત્યાચાર છે. પછી હાલમાં પણ અંબાજીની ઘટના હોય, અંબાજીના પાડલિયાની ઘટના હોય કે પછી આ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના 28 ગામડાઓની ઘટના હોય, એમાં પણ આદિવાસીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. 28 ગામો ઉઠાવવાની વાત ચાલી રહી છે. ત્યાં એક મહાપંચાયત ત્યાં પણ રાખવામાં આવી હતી. ત્યાં અમે દાહોદ વતી અમારી ટીમ ત્યાં પણ ગઈ હતી અને ત્યાંના લોકોને આશ્વાસન પણ આપ્યું હતું કે જ્યારે જ્યારે તમે અહીંયા અમને બોલાવશો ત્યારે ત્યારે અમે દાહોદ વતી અહીંયા હાજર રહીશું અને તમારા 28 ગામો ખાલી નહીં થવા દઈએ, તેમાં અમારો સહયોગ રહેશે. સાથીઓ, આ તો કવાંટની ઘટના છે. આવી રીતે આપણા લગામીના આજુબાજુના વિસ્તારમાં પણ આ લોકો કરી શકે છે. એટલે દરેકને મારી વિનંતી છે કે આપણે સૌએ એક થઈને રહેવું પડશે અને આવી રીતે વેર વિખેર નહીં, એક મંડપની નીચે રહેવું પડશે. તો જ આ સરકાર આપણાથી ડરશે, તો જ આપણી જોડે ચૈતર વસાવા જેવા નેતાઓ પેદા થશે અને તો જ આપણે આપણા હક અધિકારો મેળવીને રહીશું. એટલે દરેકને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપણે દરેકે એક રહેવાનું છે અને એક બેનર હેઠળ એક મંડપની નીચે રહેવાનું છે. સાથીઓ, હાલની સરકારે 40 અને 60%નો ક્રાઇટેરિયા નક્કી કર્યો છે નોકરી બાબતમાં, જેમાં આપણા પર કેવું થઈ રહ્યું છે ખબર છે બધાને? ઘણી ભરતીઓ આવી છે, એના મેરિટો પણ બહાર પડી ગયા છે અને લોકો નોકરી પણ લાગી ગયા છે. પણ 40 અને 60%ના ક્રાઇટેરિયા મુજબ ઘણી બેઠકો એ આદિવાસી બેઠકો ખાલી રહી જાય છે. એમાં એવો નિયમ છે કે 40% કે 60%થી વધારે માર્ક્સ હોવા જોઈએ. એમાં આપણા આદિવાસીઓ ઘણા પૂરતી બેઠકો પણ ભરી શકતા નથી. એવી જ રીતે હાલમાં લોકરક્ષકની ભરતી આવી રહી છે. લોકરક્ષકમાં કેવું આ સરકારે કેવું કર્યું છે ખબર છે બધાને? નહીં ખબર હશે. ગ્રાઉન્ડના માર્ક્સ કાઢી દેવામાં આવ્યા છે. એ ફક્ત ને ફક્ત આદિવાસીઓ પર અન્યાય છે, કેમ કે આદિવાસી લોકો જ મજબૂત છે કે જે ગ્રાઉન્ડમાં પૂરેપૂરા માર્ક્સ હોય, 100% માર્ક્સ લાવી શકે છે, અને એ માર્ક્સ કાઢી નાખવામાં આવ્યા છે અને રિઝનિંગ ગણિતના માર્ક્સ ઉમેરી દેવામાં આવ્યા છે. એટલે પણ આ પણ આપણા આદિવાસીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. એટલે દરેકને મારી વિનંતી છે કે દરેકે એક થઈને રહેવું જોઈએ અને રાજેશભાઈ, ચૈતરભાઈ જેવા નેતાઓના હાથ મજબૂત કરવા પડશે. એઓ આગળ જઈને વિધાનસભા કે સાંસદ સભામાં બોલશે તો જ આપણા જે તે આપણા ફાયદાઓ છે એ લાગુ થશે. એટલે વધારે સમય નહીં લેતા, હજી પણ બીજા ઘણા વક્તાઓ છે. એટલે ફરી પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે બધા એક થઈને રહેવું જોઈએ અને રહેવું જ પડશે. ફરી નારો બોલાવીને મારું વક્તવ્ય પૂર્ણ કરીશ. એક તીર એક કમાન, એક તીર એક કમાન. જય જોહાર, આપકી જય.